જય માતાજી, ખોડિયારમાં ભાઈ તારું.
Original cobra.
ધ્યાન રાખજે.
કોઈ ચડાવે જ નહીં,
કોઈ ચલાવે એમની મેં નતો આવી.
આ એ જઈએ કે બીજો હોય છે?
આ બીજો છે.
હા, એ તો કહું, આ બીજો લાગે. હા, મુકાઈ જાય છે. મુકાઈ જાય. ઓલા નથી મુકાઈ ગઈ લહરી. હવે ધ્યાન રાખજે દીકરા.
આવો વયો જાય. બીજું હું આગળ બહેણી મોલ કરી નાખશે.
બત્તી બંધ કરજો, વિડીયો નથી આવતી કઈ નથી.
એવું છે.
કેટલું જ વળી જાય. ઊભો થઈ જાય ને તો કેટલું જ વળે. હા, હવે ઉપર આવે.
હા, ઊભો થઈ ગયા.
ઉપર નથી આવતો મારી.
હજી પૂંછડી છે. ટોસા થઈ જાય ને બાવલા ક્યાંક બિસાડા.
બાકી હોય તો હલકું કરી.
ઉપર નથી આવતો હજી.
હા, હવે
થાય ગયો લાગે. ના, નથી થાય. જો.
બાંધેલું બાંધેલું કઈ હજી એની ફૂંડ નથી મૂકતો. હજી પૂંછડી રહી ગઈ.
હવે તો પૂંછડી થઈ જાય, ઢાંકણું ઊંચા છે, પૂંછડી થઈ જાય અંદર.
ઉઠવું જ લઈ ગયું, ઉઠવું આપો.
હા, પૂઠું છે કે કોથળી?
આ શું પૂઠું છે? હા, એ બરોબર. પૂઠું થઈ જાય કે?
તમે કન્નડ લાગે નહીં?
ના ના, કોઈ બોલાવ્યો નથી હોય ને.
નહીં, એને આઈડિયો નથી.
કોઈ અડ્યા જ નથી.
હા, તો કોઈ એમ ફૂફાડે
કોઈ કઈ નથી કર્યું, ખાલી બત્તી એક ફેર કરી કરી, બાકી બોલાવ્યો જ
અમે બોલવાય નથી દીધા કોઈને. તને ફોન કર્યો હતો ને તો એને એમને એમ બેઠા.
નથી. બાકી કોઈ અહીંયા હાલે.
કયો લઈ ગયો? હા.
એ નહીં
અણી પડી જા, પડી જા, પડી જા.
નો હાલે બાબા.
બેન, કોઈ લેતી આપણે હમર ટીંગાય.
જીહવારી કરું ને ફાકું પડી જાય.
ના ના.
હોઈએ હોઈએ વિનતી છે ને, હવા મળે બીજું કઈ.
હવા મળે.
મારા પાસે હોય પણ ગામમાં હતો ને એટલે નથી, નકર હોય.
સાકુથી હાલ છે, સાકુ.
મેં કાલે ફોન કર્યો બાબલા.
હા, દહીં.
વાયકી જઈને ખેલ કરવાનો છે તારે કઈ? ઓલા વાયકી જઈને કઈ ખેલ બેલ કરવો? અરે સોટી ઉડતી આવતી હતી સાઈડમાં, ઓલા ને કહું છે ભાવલો ગમે અહીંયા હરફ પકડવા.
બાકી આનું બહુ રમત ન હોય.
હાલો.
આનું બહુ ઓલું ન કરે ભાઈ.
ફોન નથી ઉતારતો.
કોબરા કોબરા.
કોબરા છે ને?
કોબરા છે ને?
કોબરાનો જોર બહુ એ તમે નો જોઈને કહી દીધું કોબરા.
હવે બેની ભેગી રાખી.
તો મારે
મારે તો બાપને
અરે વાહ હતો.
આ કેવ- કેવડી હવે યાર હવે સગનભાઈ ને ન્યા હતો તો ફરિયામાં નહોતો ઊભા થતો.
હે.
અરે ફૂફાડા મારે, ફૂફાડા મારે.
ના, હવે વાંધો નહીં, બે પડી જાય, બંધ ન નડે, હવા મળી જાય. બસ રેડી.
ચોખા ખાલી કરીને લઈ આવતી હતી ગાયે ઘા. બાસકું લઈ આવતી હતી, ફરી ચોખા ખાલી કર્યા.
હમણાં તો આમાં લીટા દેખાતા હતા ફૂઈમાં.
પેલા એ ફોન નથી.